નમઃ. ઓમ મહાગૌરી મહેશ્વર્યાય નમઃ. આદિત્યાય નમઃ. આદિત્યાય નમઃ. ભાસ્કરાય નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. ઓમ ધની સૂર્યાય નમઃ. ઓમ ધની સૂર્યાય નમઃ. સૂર્યનારાયણાય નમઃ. ઓમ વિઘ્નહર્તાય નમઃ. વિઘ્નહર્તાય નમઃ. વિઘ્નહર્તાય નમઃ. વિઘ્નહર્તાય નમઃ. વિઘ્નહર્તાય નમઃ. દિવાકર નમસ્તુભ્યં પ્રભાકર. આજે દેવ ઘોઘલાના દરિયા કિનારે અમારા મુખ્ય યજમાન પરેશભાઈ પટેલ, અખંડ સૌભાગ્યવતી એકતાબેન પટેલ દ્વારા સુરેશભાઈ અને સૌ સાથી મિત્રો સાથે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપી, દરિયાદેવની સામે સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાનો આ અવસર ખૂબ જ આનંદદાયી રહ્યો. દરિયાદેવ એ સાક્ષાત દેવ છે અને એની પૂજા અને એની આરાધના ભગવાન સૂર્યનારાયણની સાથે કરવાથી મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. બોલો સૂર્યનારાયણ દેવ કી. આદિદેવા નમસ્તુભ્યં પ્રસિદ્ધમ નમો ભાસ્કર દિવાકર નમસ્તુભ્યં પ્રભાકર નમસ્તુતે. આદિતસ્ય નમસ્કારમ યે કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યમ નો સૂર્યનારાયણ દેવ કી, દરિયા દેવ કી જય. જય શ્રી રામ. ઘોઘલા રામકથાની અંદર અમારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા કેવટ પ્રસંગ ઉજવવામાં આવ્યો અને એ પ્રસંગની અંદર જય શ્રી રામના નારા બોલીને એક માહોલ સર્જાયો. આ હિન્દુસ્તાન છે, આ ભારત છે. આખા દુનિયામાં ભારતની સંસ્કૃતિ એ શ્રેષ્ઠ સંસ્કૃતિ છે અને એને બદલે જ્યારે આજે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થાય છે અને પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થાય છે, કેટલાક નાપાક માણસો ગુજરાતને પણ પશ્ચિમ બંગાળ બનાવવાની ચેષ્ટા કરી રહ્યા છે. એની સામે અમારા યુવાનો અડીખમ ઊભા છે. દુનિયાની કોઈ તાકાત એને રોકી શકશે નહીં. ધર્મની ધજા લહેરાશે, સનાતન ધર્મનો જય જયકાર થશે અને હિન્દુ સંસ્કૃતિનો જે ઉદ્ભવ થઈ રહ્યો છે એ કાશ્મીરથી કન્યાકુમારી અને દ્વારિકાથી દિબ્રુગઢ સુધી, દીવથી દિબ્રુગઢ સુધી આખા દેશમાં મારો ભગવો લહેરાશે, ભગવો લહેરાશે. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.